છોટાઉદેપુરના માર્ગો પર મહિલા શક્તિનો ઉમંગ, પ્રથમવાર આયોજિત સાડી દોડને ભવ્ય પ્રતિસાદ. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને મહાનુભાવોએ લીલી ઝંડી આપી દોડનું પ્રસ્થાન કરાવ્યું. એક કિમીની દોડમાં સિનિયર સિટીઝનથી લઈને યુવતીઓ સાડી પહેરી ઉત્સાહભેર જોડાઈ. આગામી આઠમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર છોટાઉદેપુર મેરેથોનમાં જોડાવા કલેક્ટરનું આહવાન. છોટાઉદેપુર નગરમાં મહિલાઓના સ્વાસ્થ્ય, સશક્તિકરણ અને સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુ સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રથમવાર સાડી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનોખી દોડને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલના હસ્તે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પેટ્રોલ પંપ ચાર રસ્તાથી શરૂ થઈ ઝંડા ચોક સુધી યોજાયેલી આ એક કિમીની સાડી દોડમાં સમગ્ર જિલ્લાની મહિલાઓએ પરંપરાગત પરિધાન સાડીમાં સજ્જ થઈ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવી, રોજિંદા જીવનમાં કસરતનું મહત્વ સમજાવવું અને દરેક ક્ષેત્રમાં મહિલાઓ આત્મવિશ્વાસ સાથે આગળ વધે તે માટે પ્રેરણા પૂરી પાડવાનો હતો. આ દોડમાં માત્ર યુવતીઓ જ નહીં, પરંતુ સિનિયર સિટીઝન મહિલાઓએ પણ ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો. દોડ દરમિયાન વિવિધ કાર્ટૂન કેરેક્ટરોએ મહિલા દોડવીરોનું મનોરંજન કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આ આયોજન દ્વારા મહિલાઓની શક્તિ, આત્મનિર્ભરતા અને એકતાનું સુંદર પ્રદર્શન જોવા મળ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ અને જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને સહભાગી મહિલાઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ આ તકે આગામી આઠ ફેબ્રુઆરીના રોજ યોજાનારી છોટાઉદેપુર મેરેથોનમાં પણ મહત્તમ સંખ્યામાં જિલ્લાવાસીઓને જોડાવા માટે આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્મા, પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ, મદદનીશ કલેક્ટર શ્રી મુસ્કાન ડાગર, નિવાસી અધિક કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી સહિત વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો અને સમાજમાં આરોગ્ય જાગૃતિનો સશક્ત સંદેશ ફેલાવ્યો હતો.
રોજ છોટાઉદેપુર મુકામે વહીવટીતંત્ર દ્વારા આયોજિત સાડી રનની અંદર છોટાઉદેપુર તથા છોટાઉદેપુરની આજુબાજુની હજારો બહેનોએ આ સાડી રનની અંદર ભાગ લીધો છે. જ્યારે સાંસ્કૃતિક આપણું પરિવેશ છે સાડી, એ સાડીની અંદર આજે તમામ બહેનો જ્યારે છોટાઉદેપુરના રોડ ઉપર જ્યારે દોડી છે ત્યારે તમામ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમને અભિનંદન પાઠવું છું કે એમણે સાડીની અંદર પણ આજે ખૂબ સરસ દોડ કરી છે. આવી જ રીતે આઠ ફેબ્રુઆરી સવારે છ વાગે બોડેલી મુકામે પણ આવી જ છોટાઉદેપુર દોડ થવાની છે. તો તમામ જાહેર જનતાને હું આમંત્રિત કરું છું, વિનંતી કરું છું કે આવી જ રીતે આઠ ફેબ્રુઆરીએ પણ આપણે સૌ આ દોડની અંદર ભાગ લઈએ.
નમસ્કાર. આજે છોટાઉદેપુર ખાતે સાડી રન એક સ્પેશિયલ વિમેન એમ્પાવરમેન્ટ માટે રનના આયોજન કરવામાં આવ્યું છે. એમાં અરાઉન્ડ તેરસો જેટલા મહિલાઓને પાર્ટિસિપેટ કર્યું છે, જે આખા છોટાઉદેપુર જિલ્લાની ઉત્સાહ અને એનર્જી જે મહિલાઓમાં છે આ બતાવે છે. અને જે મહિલાએ છે આ બહુ સારી રીતે દોડમાં પાર્ટિસિપેટ કરી હતી અને અમુક મહિલાઓ તો સાડા ચાર પાંચ મિનિટમાં એક કિલોમીટરની દોડ પૂરી કરી છે. આ બતાવે છે કે આપણે ઓલિમ્પિક સુધી પહોંચી શકાય. હું બધાને અપીલ કરું છું કે આઠ ફરવરી બોડેલી ખાતે એક મોટી દોડના આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ કિલોમીટર, દસ અને એકવીસ કિલોમીટર ત્રણ ત્રણ કેટેગરી છે. તો બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરો અને આપણા જિલ્લાની જે ફર્સ્ટ ટ્રાઇબલ રન છે એના સક્સેસફુલ બનાવો. Thank you.